ભારત સરકાર દ્વારા વકફની મિલકતોના ડિજિટલાઇઝેશન અને વ્યવસ્થાપનને સરળ બનાવવા માટે ઉદ્દેશ સાથે શરૂ કરાયેલા ઉમ્મીદ પોર્ટલ પર ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા અંગે માર્ગદર્શન આપવા માટે આમો સ્થિત બચ્ચોકા ઘર ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું દરગાહ કબ્રસ્તાન ઈદગાહ મસ્જિદ સ્કૂલ અને હોસ્પિટલ જેવી વકફની મિલકતોને પોર્ટલ પર નોંધણી કરવાની આ કામગીરીના મહત્વ અને તેની પ્રક્રિયા વિશે વિસ્તૃત તાલીમ આપવાનો આ સુંદર કાર્યક્રમ ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો માટે ખૂબ ઉપયોગી સાબિત થયો હતો આ કાર્યક્રમમાં પોર્ટલ અંગેની વિગતવાર માહિતી અને પ્રેક્ટિકલ તાલીમ પ્રદાન કરવા માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર્સ જનાબ એડવોકેટ પ્રોસિફ વોરા અને બોર્ડના અન્ય કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે ઉપસ્થિત સંચાલકોને નોંધણી માટે જરૂરી દસ્તાવેજો પોર્ટલ પર ડેટા એન્ટ્રીની પ્રક્રિયા તેના લાંબા ગાળાના ફાયદાઓ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી એડવોકેટ ટોસિફ વોરાએ ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર તરીકે ઉમ્મીદ પોર્ટલ પર વકફ સંસ્થાઓના ઓનલાઈન રજીસ્ટ્રેશનના મહત્વ પર ભાર મૂક્યો હતો તેમણે જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ આ પોર્ટલ વકફની મિલકતો જેવી કે દરગાહ મસ્જિદ કબ્રસ્તાન વગેરેની નોંધણી અને પારદર્શક વ્યવસ્થાપન માટે એક આવશ્યક પગલું છે આમોદ ખાતે યોજાયેલ તાલીમ શિબિરમાં તેમણે ઉપસ્થિત ચારસોથી વધુ ટ્રસ્ટીઓ અને મુતવલ્લીઓને નોંધણી માટેની સંપૂર્ણ પ્રક્રિયા જરૂરી દસ્તાવેજો અને પોર્ટલનો સરળતાથી ઉપયોગ કરવાની પદ્ધતિ વિશે વિગતવાર માહિતી આપી હતી આ ઉપરાંત તેમણે ગુજરાત વકફ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં આવા તાલીમ શિબિરોનું આયોજન કરવાની યોજના વિશે પણ જણાવ્યું હતું અને રજીસ્ટ્રેશનમાં અડચણ આવતા ટ્રસ્ટીઓ માટે ટોલ ફ્રી નંબર દ્વારા સંપર્ક કરીને માર્ગદર્શન મેળવવાની સુવિધાનો પણ ઉલ્લેખ કર્યો છે મુસ્લિમ સમાજના આગેવાનો બશીર રાણાના સક્રિય સહયોગ અને નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો તેમના પ્રયાસોથી ભરૂચ જિલ્લાના ખૂણે ખૂણેથી વકફ મિલકતોના સંચાલકોને એક મંચ પર લાવવાનું શક્ય બન્યું હતું આ માર્ગદર્શન સત્રમાં મૌલવી ઇકબાલ સાહેબ ટંકારવી બસીર રાણા એડવોકેટ તો વરા ગુજરાત વકફ બોર્ડના અધિકારીઓ સહિત આસપાસના ગામોના દરગાહ તેમજ મસ્જિદના સંચાલકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ભરૂચ જિલ્લામાંથી અંજાદી અંદાજિત ચારસો જેટલા મુસ્લિમ સમાજના આગેવાનોની નોંધપાત્ર હાજરી આ કાર્યક્રમની સફળતાની સાક્ષી પૂરી હતી આ તાલીમ કાર્યક્રમ દ્વારા વકફ મિલકતોની પારદર્શિતા અને કાર્યક્ષમ વ્યવસ્થાપનના દિશામાં એક મોટું પગલું લેવાયું છે જે આગામી સમયમાં મુસ્લિમ સમાજની ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓના સંચાલનને વધુ સુદ્રઢ બનાવશે આજરોજ બચ્ચો કા ઘર આમોદ જે સંસ્થા વકફમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં નોંધાયેલી સંસ્થા છે અને તે સંસ્થા દ્વારા ઉમીદ પોર્ટલમાં સંસ્થાઓનું વકફ સંસ્થાઓનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનું તાલીમ શિબિરનું આયોજન રાખવામાં આવેલું અને તે જે શિબિરમાં અંદાજે ત્રણસોથી સઢી ત્રણસો સંસ્થાઓના ટ્રસ્ટીઓ તથા મુતવલીઓ ઉપસ્થિત રહેલા અને આજનો આ કાર્યક્રમ બચ્ચોકા ઘર આમોદના મોહતમીમ સાહેબ બશીરભાઈ રાણા સાહેબ અને તેના સેક્રેટરી ઇબ્રાહીમભાઈ સાહેબ બંને ખૂબ જ મહેનત કરીને આ પ્રોગ્રામનું આયોજન કરેલું કારણ કે તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા એક પ્રેસ નોટ રિલીઝ કરવામાં આવેલી તે પ્રેસ નોટમાં અમુ એવું જણાવેલું કે વકફ બોર્ડ આપના આંગણે આવીને તાલીમ શિબિરનું આયોજન કરશે તો સૌપ્રથમ શરૂઆત ભરૂચ જિલ્લામાં બચ્ચો કા ઘર આમોદ મુકામના મોહતમી મોતમીમે કરેલી અને અમારો સંપર્ક કરેલો અને ભરૂચ જિલ્લામાં તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું આ તાલીમ શિબિરમાં અમારા વકફ બોર્ડના મુખ્ય ટ્રેનર રૂહબભાઈ મુનશી તથા તોફિકભાઈ શેખ પણ હાજર રહેલા અને તેઓ સેન્ટ્રલ વકફ બોર્ડમાં દિલ્હી મુકામે જઈને ઉમીદ પોર્ટલમાં રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની ટ્રેનિંગ લઈને આવેલા છે અને અહીં ઉપસ્થિત રહેલા તમામ ટ્રસ્ટીઓને ઉમીદ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કેવી રીતે ખૂબ જ સરળતાથી કરી શકાય તેની ખૂબ જ સારી માહિતી આપેલી અને તમામ આવેલા ટ્રસ્ટીઓ ખૂબ જ ચીવટપૂર્વક માહિતી નોંધેલી અને આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આવી તાલીમ શિબિરનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ અને ઉમીદ પોર્ટલમાં જેને પણ નોંધણીની પ્રક્રિયામાં કોઈ અડચણ આવતી હોય તો તેના માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડે એક ટોલ ફ્રી નંબર પણ રાખેલો છે અને ઓફિસ ટાઈમમાં દરેક ટ્રસ્ટી મુતવલ્લી જે સમસ્યા નડતી હોય તેના સમાધાન માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરીએ સંપર્ક કરીને તેનું સમાધાન પણ મેળવી શકે છે અને આજનો જે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું જે ખૂબ સફળ માનવામાં આવે છે અમારી ટ્રસ્ટીએ ભારત સરકાર દ્વારા ઉમિડ પોર્ટલ પર જે ઓનલાઈન રજિસ્ટ્રી ફરજિયાત કરવામાં આવેલી એ એની ઉપર એ ફોર્મ ભરવામાં અને ઓનલાઈન રજિસ્ટ્રી કરવામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ શહેરોમાં રહેતા મુતવલ્લીઓને અને અલગ અલગ ગામડાઓમાં રહેતા મુતવલ્લીઓને સહુલત રહે એ શુભ આશયથી અમે આજનો આ કાર્યક્રમ યોજેલો અને આ કાર્યક્રમમાં અમે વકફ બોર્ડનો સંપર્ક કરી એ લોકોની મદદ મેળવેલી વકફ બોર્ડના જે મેમ્બર્સ છે તોફિકભાઈ વોરા સાહેબ અને એમની ટીમ અહીંયા આગળ બચ્ચોકાગર આમોદ ખાતે ઉપસ્થિત રહી અને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું અને જે અમારા ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાંથી જે ટ્રસ્ટી લોકો મુતવલ્લી લોકો હાજર હતા એમને ખૂબ જ સંતોષકારક જવાબ મળ્યા એનાથી અમને ખૂબ જ આનંદ છે